તો મિત્રો, લહેર હોટલે આવીને ઊભા રહ્યા છીએ અને ઉઠી ગયો છું અને ટાઈમ થઈ ગયો છે 2 વાગી ગયા. તો ટાયર બાયર ચેક કરી લીધા અને ચા પાણી કરી લીધા, તો હવે છોડી મિલીએ મિત્રો. તો બે લેલન ને એલન બેનો મુકાબલો થાય છે. જો બરની ગાડી 5 વાગ્યા ફોન તો જવું પડશે. બપોરે જબ્બર ટ્રાફિક જવાનું હોય છે, એટલે રાત છે એટલે તો વાંધો નહીં. હા, જબ્બર ટ્રાફિક જવાનો સવારે. તો આવી ગયા છીએ અજમેર. ઠંડી જોરદાર પડે, મોઢામાંથી ધુમાડો નીકળે, આમાં તો બીડી પી એવો. ટાયર બાયર ચેક કરવા ઉભો હતો અને ચંપલ કાઢી અને ફટાફટ બૂટ પહેરવા પડશે, નકર લોચા વાગે એમ છે. આમાં તો ઠંડી કેટલી ડિગ્રી બતાવે ખબર? 10 ડિગ્રી, 10 ડિગ્રી થઈ ગઈ. એટલે વિચારો જેવી ઠંડી છે આમ ખતરનાક. તો આગળ તો ખબર નહીં, આમાં ધુમ્મસ પડે. આમાં પેલી બાજુ જયપુર પેલી બાજુ તો ધુમ્મસ ચાલુ થઈ ગઈ. તો આપણે તો એક્સપ્રેસ ચડી જવાનું, પણ આપણે તો દાડો ઉગી દા. તો અત્યારે ટાઈમ થયો 100 વાગી ગયા અને અજમેરના ટોલ નાકે ઊભા છે. પેલી બાજુ ઉતારા જેવું નહીં, કારણ કે મોંમાં ઊભા હોય, આમાં પાડી જાય લોચા મારે. હા, પડે આપણા બૂટ. પહેરી લીધા કમ્પ્લીટ. બૂટ બૂટ પહેરી નવો હેડી હેડો પર. ઓ, ધુમ્મસ ચાલુ થઈ થોડી થોડી આમાં આ બાજુ. હજુ તો ઓછી છે, કારણ કે પડે એટલે તો નહીં ડોહા. ધુમ્મસ.
દેખાય જ નહીં કોઈ. એક વખત ટોલ નાકો આવી ગયો, મને ખબર નહીં, બોલ.
હે?
ટોલ નાકો આવી ગયો, મને ખબર નહીં કે મારા હારામાં બેસી ગયો હોત તો મેં.
આવી રીતના ઊભું જ ના રહેવાય, નકર જ્યાં બેસી જ જાય છે બહુ મોટો.
જોઈ લો.
થઈ ગયો, ચાલો.
ધુમ્મસ જો.
ફાઇનલી જીઓના પંપે ડીઝલ પુરાઈ દીધું છે. જો, 199 લીટર, 199. અરે, આપણો જીઓનો પંપ. આ ધુમ્મસના કારણે હું તો ભૂલી જતો, તે આગળ જતો રહ્યો હતો. તો પછી શું કર્યું? પેલી બાજના કટેથી ફેરવીને લાવ્યો, તાણા મેળ પડ્યો. ફટાફટ પાછી લઈ અને ગાડી બહાર કાઢી નાખીએ. જયપુર પહેલા ઊભા હતા, જયપુર હોટલે. શું ખાઈને આયા?
પૂરી 160માં.
એ હું 160, ખાલી પૂરીના જ 170 થયા હતા. હા, એકના 70 એટલે 140. 180 રૂપિયાનો સવારનો નાસ્તો પડ્યો.
17 રોટલા પડ્યા.
રોટલીઓ પડી હતી અને અમે કીધું લાવ કોક પાપડી પાપડી નાસ્તો કરી આવીએ હોટલમાં. હોટલમાં જાય એટલે તો લૂંટાઈ ગયા. ચાલે, ખાવાના જે થયા હોય પછી ગણવાના નહીં, હાલી જ દેવાના.
હા.
ખાધા પછી કોઈ દાડો ગણવાના નહીં. એને માજા હોય ને એટલે હાલી જ દેવાના. એ મગજ મારી કદી હોટલ ઉપર નહીં કરવાની કે આટલા થયા ને આટલા થયા, હાલી જ દેવાના. તો મિત્રો, જયપુર રિંગ રોડ જવા માટે આડો હાઈવે બનતો તો એ બની ગયો છે ફાઇનલી. પહેલા બ્રિજના નેચા થઈને જવું પડતું હતું, ઓના પહેલા બ્રિજ આવે એના નેચા થઈને જવું પડતું હતું, પણ હવે આડો હાઈવે બની ગયો છે એકદમ કમ્પ્લીટ. તો આડા હાઈવે ઉપર ચડી અને રિંગ રોડ ચડી જઈએ આપણે. તો આ જો મિત્રો, નવો નક્કોર ટોક, આ કોટા આગ્રા દિલ્હી વડોદરા એક્સપ્રેસ, બાંદી કોઈ એક્સપ્રેસ હોય. તો પહેલાં આપણે તો થઈને જતા નેચા થઈને, અને હવે કમ્પ્લીટ આ રસ્તો બની ગયો. પહેલાં ખાડે ખાડામાં જતા, પહેલાં બાયપાસ નવો કાઢ્યો હતો તે.
નવો બને. કે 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 હમા ખાધા.
હા, સીઓ.
હાઈવે જયપુર માટે છે એમ.
હા, એ જયપુર માટે.
હા.
જો જયપુર આવવું હોય તો સીધું આ જયપુર, જો આ જયપુર માટે નહીં, આ દિલ્હી માટે છે.
આવક.
જયપુર તો પહેલા ઉતરી જવાનું.
હા, એવું
હા, આપણે આમ જવું હોય ને આપણા ઘરમાં તો પહેલાં ઉતરી જવાનું, અને જો આમ જવું હોય ને દિલ્હીમાં તો સીધે સીધું હેડી આપવાનું એમને એમ. તો શાકભાજી કટિંગ થાય છે, શું બનાવવાનું?
બનાવો વટાણા, ગાજર ને ડુંગળી.
વટાણા, ગાજર, ડુંગળી છે. નવો નક્કોર શું ગોડ બાબા?
એટલે મોસંબી કહું છું.
<laughs> દોત નહીં સંભળાય?
દોત તો નહીં હોયાવાના, શું દોત સંભળાય, પણ ભૂખ લાગી.
<laughs> એ મોસમી પેટ ભરાયું.
આ સોડિયમ બોડિયમ બધું ખાવાનું ભેગું છે, કાઢવાનું નહીં.
<laughs> ડાયરેક્ટ
હો.
હું એક ખાવું પણ દોત સંભળાય યાર.
તાર ના ખવાય.
<laughs> ફાઇનલી ટોલના કે ઊભા થઈ ગયા છીએ અને સબ્જી કટિંગ કરી નાખીએ. શાકભાજી જો ડુંગળી હે લીલી, વટાણા છે અને ગાજર. તો ગાજર તો જો દેખાતું નહીં મને.
એક જ કાપી છે.
<laughs> આટલું જ. અરે નેચા છે. ગેસ ચાલુ કરીને મેલ દીધું છે કુકર અને જાય છે હવે અંદર તેલ.
તેલ,
હોવ જાડ બાબા.
જીરું, મંગળ બળી.
તો આરી મરચું છે ઘરનું પેલું વાટેલું હોય ને પથરા ઉપર, દેશી મરચું.
હમ. કામ નહીં નાખો નાખો.
બસ બસ, બધા નહીં નાખો, ચીખું થઈ જાય ના. દેશી મરચું છે પાછું.
શીખો ને ભાઈ, મરચું એ તો નાખો. મરચાં એ આખો.
ના, આખું નહીં નાખો.
હા, કાપે તમે ગાજ નાખવાના.
હો, શાક બાક બનીને રેડી થઈ ગયું છે. કુકર ઉતારી દીધું છે અને હવે કરીએ ખાવાનું. આપણી બાટલી મિત્રો પાછી આવી ગઈ છે. આ ઠેઠ જય ટીપે આ જયપુરના ટોલ નાકા પહેલા, રિંગ રોડ વાળા ટોલ નાકા, બીજા ટોલ નાકે ચા પીવા અમે જ્યાં હતા, આપણું ચા લેવા ગયો તો હું, સોરી. અને આ બોટલ અમે એ નહીં ભૂલી ગયા હતા, નીકળી ગયા હતા, બરાબર. તો આ બીજી ટીપે લગભગ કોને 10-12 દાડા થઈ ગયા, તો ભાઈએ અંદર ત્રણ ચા કરીને આલી પાર્સલ અને એના પૈસા એને લીધા ને બોટલે પાછી આલી. બોટલને કેટલા દાડા થઈ ગયા છે લગભગ?
શાના?
આવા 10 દાડા જેવું થઈ ગયું છે.
હા, 10 દાણા થઈ ગયા.
તો પાછી આલે મારા બેટા. નકર કોક તો એમને કે મન ચો ખબર હતી.
ચાય ચાય ભરકે. હા
તો એને જે ત્રણ ચા અમે ભરાઈ હતી ને પેલા, એને ત્રણ ચા તો ભરીને આલ દીધી નહીં.
હા
તો આ છે રાજસ્થાન, હરિયાણાના, એના હરિયાણામાં તો પતી જાય નહીં.
હા,
રાજસ્થાન છે ભાઈ આ તો. રાજસ્થાન વાળા તો ફાઇનલી શાક બાક કાઢી નાખ્યું છે.
સાસ પડી દીજો.
સાસ પેલી પડે, અમે તમારે ખાવી, મારે નહીં ખાવી, તમે ખાઓ. તો ખાઈ લઈએ મિત્રો ફટાફટ. ખાવા ખાઈને આડો પડ્યો છું. હવે 2-3 કલાક ડોહોપા જવા દે એક્સપ્રેસ ઉપર. સીધે સીધો રોડ છે હોય સીધો બાંદીકુઈ એક્સપ્રેસથી દિલ્હી મુંબઈ એક્સપ્રેસમાં મળી જા. તો પેલા એમાં ચા બા ભરીને લાયા છીએ, કારણ કે ચા મળે ના મળે એટલા કારણે. તો સવારે વહેલાનો જાગું છું, લગભગ કોનો 2 વાગ્યાનો જાગું છું રાતના. તો 2-4 કલાક આરામ કરી લો એટલે હું વશ ખારી થઈ જાય આપણી. ચા ચેટલા ઘડી ગરમ રહે ઠેઠ?
24 48 કલાક સુધી,
થર્મલમાં આપણું છે મજબૂત પણ
50 કલાક સુધી કોઈ ના થાય એમ.
તે આપણે
એસી ભાઈ તો હોય જયપુર સુધી ચાલી.
ગરમ. તો ફાઇનલી પહોંચી જઈએ છીએ દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વે અને
બરોબર
સર મસ્ત નજારો. બહુ. તો ફાઇનલી દિલ્હી મુંબઈ એક્સપ્રેસ થી નીચે ઉતરી જાય છીએ પલવલ જવા માટે. અમે તો યાદ છે ને કે ચો જવાનું. તો
સાહેબ.
ભમેડી મારીને ઉપર ચડવાનો પલવલ કેએમપી ઉપર, પલવલ કુંડલી. આ લોકોને હવે એક્સપ્રેસ જોડે જમી છે તો આવવાની તકલીફ નહીં પડતી હોય.
ના ના, હવે જમીન પોણી જે આવતું હોય એ આવે.
તો જો તો હોમેની સાઈડ તો જો વેજ બિરયાની લેવા તો કેવી આવે છે ચેક કરીએ. વેજ બિરયાની ખાવાનું ત્યાં કાઢી લેવું, ખાઈ લેવું,
હો,
બંધ કરું
તો ચાલુ હવે
કેમ?
બંધ નહીં કર્યું.
તો ચાલુ રહેશે.
થાળી કાઢું.
હું કાઢો, ખાઈ લઈએ. ડેરીમાંથી ફોન આવી ગયો છે. કેટલા વાગે પહોંચશો? પહોંચશો શાંતિ શાંતિ. હા, ખાઈ દા. એટલે મને લાગે જઈને તરત જ ખાલી જ કરવી શું હોય ને, દૂધ પતી ગયું હશે. ચીકી હા પણ મસ્ત અહીંયા. તો ફાઇનલી બિરયાની બિરયાની ખાઈ નીકળી જાય છીએ. અને ઓયથી લગભગ હશે 140, 140-50 જેટલું હશે. 140-50 જેટલું કિલોમીટર હશે. 3, 4, 4.5 કલાકનો રસ્તો છે. તો પહોંચાડી દઈએ ગાડી. તો મિત્રો, ફાઇનલી આપણો વળવાનું આવી ગયું છે. જો, મેરઠ હરિદ્વાર. શું હલે ભાઈ, મારો બેટો. તો આ ભમેડી હોયથી મારી ટોલ નાકેથી ખાલી સાઈડ લઈને અને આ બ્રિજ ઉપર જવાનો છે ડ્રાઈવર સાઈડ આપણો. તો ભમેડી મારી દઈએ ફટાફટ. તો ફાઇનલી રસ્તો છોડી મૂક્યો છે એ રહ્યો કુંડલી વાળો કેએમપી, અને મેરઠ વાળા હાઈવે ઉપર ચડી જઈએ. ગાડી આવે છે પાછળ. બસ, રેડી. તો ફાઇનલી જો મેરઠ પહોંચવા થયા છીએ, નેચા ઉતરી ગયા છીએ હાઈવેથી. એટલે હાઈવેથી નેચા એટલે મેરઠ વાળા રસ્તે જવા માટે. તો આ ફોન્ટ આડો બ્રિજ દેખાય, એકનથી મારવાની છે ભોયરાની અંદર ડ્રાઈવર સાઈડ. તો ગાડી ધીમે ધીમે લઈ જઈએ, થોડી થોડી ડ્રાઈવર સાઈડ ગાડીઓ જતી રહી એટલે બધી. ઇન્ડિકેટર પહેલાં તો ચાલુ કરી દઈએ. ગાડીઓ બધી હેડી જ આવે મારી બધી, ઊભા તો રહેતા જ નહીં. ઇન્ડિકેટર મારો તો એ જા ભાઈ જા, જતો રહે તું, એ જતો રહે. પાર આવા પંજાબ 07. ઓ પાજી કે ડ્રાઈવર મારીને અહીંથી મારવાની છે ખાલી સાઈડ. અરે ઉપર મેટ્રો પુલ. આ છે કરું વેચે દવા યાર, લુકડા વેચે છે.
NCRTC Pratappur metro station. તો આપણે યાર કમળવાળી હોટલ યાદ રાખીએ છીએ, મોટી બધી. એના પછી આપણે વળવાનું આવે છે ડ્રાઈવર સાઈડમાં. તો આગળ અત્તર કરી લઈએ પહેલાં તો. અને હોમેની સાઈડ છે બેંક ઓફ બરોડા. તો એ બેંક ઓફ બરોડા આવી ગઈ અને અહીંથી મારી દઈએ ડ્રાઈવર સાઈડ, ધીમે ધીમે શાંતિથી. આ એક તો જવા છે ને હોમે એટલે દેખાતું નહીં, ગાડી આવતી હોય તો. ચાલો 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 જલ્દી. હા, જાવા છે ને એટલે દેખાતું નહીં. પહેલાં તો અહીંથી રોંગ સાઈડમાં લેતા, કારણ કે આ રસ્તો બન્યો નતો ને તો આ બાજુ આખી એક ગાડી દબાઈ ગયેલી હતી. તો ફાઇનલી આવી જાય છીએ ડેરી જવાના રસ્તે. ઇન્ડિકેટર મારી દીધું છે ડ્રાઈવર સાઈડનું, તો વળી જઈએ અમે. આ પાછો વળી આગળથી સિંગલ પટ્ટી ચાલુ થાય. તો અહીંથી ડેરી છે 1 કિલોમીટર, તો જઈએ સીધા ડેરીમાં. તો ફાઇનલી ડેરીની સામે ગાડી લગાવીને દીધી છે, જો રોડ ઉપર સાઈડમાં. તો હવે જોઈએ કેટલા વાગે બોલાવે છે. બિલ્ટી બિલ્ટી તો આલી દીધી છે, પણ હવે જો ત્યાં આવે ને તો સુધી આરામ કરીએ. તો ફાઇનલી ગાડી અંદર લઈ લીધી છે અને સેમ્પલે થઈ ગયું છે. તો ડેરીની અંદર ગાડી લાવી દીધી છે જો. તો સેમ્પલ થઈ ગયું, સેમ્પલ ઓકે આવે પછી થશે સીધો કોટો. તો ચાલો કોટો થાય છે જોઈએ, એટલે ગળા હોઈ જઈએ. ટાઈમ થઈ ગયો છે, 3 વાગી ગયા. તો મિત્રો ફાઇનલી આપણી ગાડી ખાલી કરવા લગાવી દીધી છે સવારે 7 વાગે અને કલાકની અંદર આપણી ગાડી ખાલી થઈ જશે. તો મિત્રો આરે વ્લોગ આટલા ખતમ કરીએ, કારણ કે વ્લોગ બહુ લાંબો થઈ જશે આરે. તો મિત્રો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ બીજા વ્લોગમાં.